જય જોહાર, જય જોહાર, જય આદિવાસી, જય આદિવાસી, જય બિરસા મુંડા, જય બિરસા મુંડા. મિત્રો, સૌપ્રથમ બધા શાંતિ રાખો. સૌપ્રથમ બધા શાંતિ રાખજો.
થોડા તમે પાછળ આવો.
સૌપ્રથમ સૌને હું માફી માંગુ છું. છેલ્લા એક મહિનાથી છેલ્લા એક મહિનાથી તમારા સુખ દુઃખના પ્રસંગોમાં હું હાજરી નથી આપી શક્યો, એ બદલ બધાને માફી માંગુ છું. ત્યારથી તમે લોકોએ મને આટલી નાની ઉંમરમાં ડેડિયાપાડામાં ચાર રાજકીય પાર્ટીના ઉમેદવારો હોવા છતાં મને છપ્પન ટકા મત આપીને મને એક લાખથી ઐતિહાસિક લીડ આપીને જયારે મને વિજય બનાવ્યો છે
ફેરવી રાખો.
ત્યારે ચૂંટાયા પછી મેં એક પણ દિવસ ઘરે આરામ નથી કર્યો. મેં આદિવાસી સમાજ માટે લડ્યો છું, મેં Gujarat ના શિક્ષિત યુવા માટે લડ્યો છું. મેં નર્મદા નદીનું જયારે આ સરકારોએ પાણી છોડી દીધું એ પાણીના હોનારતમાં ભોગ બનેલા લોકો માટે લડ્યો છું. મેં જ્ઞાન સહાયક માટે લડ્યો છું. મેં બાળકોની શિષ્યવૃત્તિ માટે લડ્યો છું. અહીં બસોની સુવિધા નથી એના માટે લડ્યો છું. લાઇટ બિલ વાળા માટે લડ્યો છું. દવાખાનામાં ડોક્ટરો નથી, અહીંયા માસ્તરો નથી એના માટે લડ્યો છું. રોડ રસ્તા માટે લડ્યો છું. એટલે આટલી મોટી ભાજપની પાર્ટીને આ ગમતું નથી. અને આ જંગલવાળાના કૌભાંડો મેં બહાર પાડેલા છે. છ કરોડનું કૌભાંડ એ લોકોએ કર્યું, એ મેં બહાર પાડ્યું. એમાં ભાજપના નેતા મળેલા હતા. તલાવડીઓનું કૌભાંડ, પ્રાયોજના વહીવટદારમાં જે કૌભાંડો થયા બહાર પાડ્યા, એમાં ભાજપના નેતાઓના નામ હતા. એટલે આ લોકોએ નકલી કચેરીઓ બહાર પાડી. જાતિના દાખલા માટે અમે લડીએ છીએ, આદિવાસીઓ માટે લડીએ છીએ. જળ જંગલ જમીન, આદિવાસીઓને અનુસૂચિ પાંચમાં બંધારણમાં પેસા એક્ટમાં જળ જંગલ જમીન એ પરનો અધિકાર આપ્યો છે. વન અધિકાર અધિનિયમ બે હજાર જળ અંતર્ગત અમને અહીંયા સનતો આપી છે જમીનો ખેડી ખાવા માટે. અને આ જંગલ ખાતા ચોરની જેમ રાતે આવે અને કપાસ તોડી નાખે. અમે ક્યારે અને ચૈતરભાઈ ઘરે બોલાવીને માર મારી એનો ખોટો કેસ કરે મારા પર, મારા પત્નીને જેલમાં લઈ જાય. પણ એ લોકોને પણ કહેવા માંગીએ છીએ અને એ લોકોને પણ કહેવા માંગીએ છીએ, આદિવાસી અમે શાંત છે, શાંતિથી અમને જીવા દો, રહેવા દો. જ્યારે અમે રસ્તા પર ઉતરીશું ત્યારે આ પ્રશાસનને, આ સરકારને પણ અઘરું પડશે. પોલીસ વિભાગને નમ્ર વિનંતી કરું છું, અમે તમને સરેન્ડર કરવા માટે સામેથી આવ્યા છે, એટલે કોઈ પણ કાર્યકરોએ પોલીસ સાથે જીભાજોડીમાં નથી ઉતરવાનું કે પોલીસ સાથે ઘર્ષણમાં નથી ઉતરવાનું. આપણે સામેથી સરેન્ડર થવા માટે આવ્યા છે અને સરેન્ડર થઈશું. મને બધાને કહેવા માંગુ છું, હું Chaitar Vasava અને મારો પરિવાર આખા આદિવાસી સમાજ માટે, આખા ગુજરાતના નવયુવાનો માટે, શિક્ષિતો માટે, શોષિતો માટે, પીડિતો માટે, તમામ લોકોને ન્યાય અપાવવા માટે છેલ્લા શ્વાસ સુધી લડીશું. હું આમ આદમી પાર્ટીના તમામ આગેવાનોનો પણ આભાર માનું છું, કોંગ્રેસના તમામ લોકોનો પણ આભાર માનું છું, જેમને મારે આ કપરા સમયમાં મને સાથ અને સહકાર આપ્યો છે. મિત્રો, કાર્યકરો, શાંતિથી આપણે પોલીસ સ્ટેશને જઈશું અને પોલીસ સ્ટેશને હું હાજર થઈ જઈશ અને મને ન્યાય પ્રણાલી, Gujarat અને દેશની બંધારણથી ચાલતી ન્યાય પ્રણાલિકા પર મને પૂરો ભરોસો છે કે મને ન્યાય પ્રણાલિકા અને આ સંદર્ભે ન્યાય આપશે અને અમે અને અમારા પરિવાર સહી સલામત. તમારી કુદરતને પ્રાર્થના કરજો, માતાજી બે મોગરાની પ્રાર્થના કરજો, અમે સહી સલામત અમે પાછા આવીશું અને આદિવાસીઓની લડત જે રીતે બિરસા મુંડા લડ્યા હતા એ રીતના આવનાર દિવસોમાં Chaitar Vasava એનો સમાજ અને ચૈતરભાઈ તુમ આગે બઢો, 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 ચૈતરભાઈ તુમ આગે બઢો.